દરેક સજીવ માટે હવા જરૂરી છે. હવાને જોઈ શકાતી નથી, પરંતુ તેને અનુભવી શકાય છે, જેમ કે વૃક્ષના પાંદડાઓના અવાજ દ્વારા તેમજ દોરી પર રહેલા કપડાં લહેરાય ત્યારે હવાની હાજરી અનુભવાય છે. પંખો ચાલુ કરતા ખુલ્લા પુસ્તકના પાના ઉડવા, પતંગનું ઉડવું વગેરે પણ હવા દ્વારા જ શક્ય બને છે. હવાનું ગતિમય રૂપ પવન છે. પવનને લીધે રેતીમાંથી લાકડાના વહેરને ઉપણવાની ક્રિયા વધુ અસરકારક બને છે. વાવાઝોડા દરમિયાન ઝડપથી ફૂંકાતો પવન ઝાડને મૂળ સહિત ઉખાડી દે છે અને ઘરના છાપરા પણ ઉડાડી દે છે. વળી તમે રમો છો એ ફરકડીને પણ પવન જ ફેરવે છે. વેધરકોક નામના સાધન વડે જે તે સ્થળે પવનની દિશા જાણી શકાય છે. કાચની ખાલી બોટલ પણ ખરેખર ખાલી નથી, તેમાં હવા હાજર છે. કાચની ખાલી બોટલને ખુલ્લા મુખ તરફથી પાણી ભરેલા વાસણમાં ધીમે ધીમે ડુબાડીએ ત્યારે પાણી અંદર દાખલ થતાં પરપોટા બહાર નીકળતા દેખાય છે અને બુડબુડ અવાજ આવે છે, જે ખાલી દેખાતી બોટલમાં રહેલી હવાને આભારી છે. જ્યારે બોટલને ઊંધી કરીએ ત્યારે હવા બહાર ન નીકળી, પરંતુ ત્રાંસી કરતા પરપોટા સ્વરૂપે હવા બહાર નીકળી અને ત્યાર પછી બોટલમાં પાણી ભરાયું. આમ હવા જગ્યા રોકે છે તે સાબિત થાય છે. આપણી આસપાસ બધે જ હવા છે. હવાને કોઈ રંગ નથી, તેથી તેની આરપાર જોઈ શકાય છે. તે પારદર્શક છે. પૃથ્વીની ફરતે રહેલા હવાના આવરણને વાતાવરણ કહે છે. વાતાવરણ ઘણા કિલોમીટર સુધી વિસ્તરેલું હોય છે, પરંતુ જેમ જેમ ઊંચે જઈએ તેમ તેમ હવા પાતળી થતી જાય છે. પર્વતારોહક પર્વત પર ચડે છે ત્યારે ઓક્સિજનના સિલિન્ડર સાથે રાખે છે, કારણ કે પર્વત પર હવા ખૂબ પાતળી હોય છે. આથી તેમને શ્વાસ લેવામાં તકલીફ પડે છે. ઓક્સિજન સિલિન્ડરને લીધે તેમાંથી શ્વાસ માટે પૂરતો ઓક્સિજન મળી રહેતા પર્વતારોહકોને તકલીફ પડતી નથી અને ખૂબ સરળતાથી પર્વતારોહણ કરી શકે છે.
કાચના પાત્ર કે બીકરમાં પાણી લઈ ગરમ કરતા તેમાંથી પરપોટા નીકળતા દેખાય છે, જે પાણીમાં દ્રાવ્ય હવામાં રહેલા ઓક્સિજનની હાજરી દર્શાવે છે. પાણીમાં ઓગળેલી હવામાંથી આ પરપોટા બને છે. પાણીને ગરમ કરતા શરૂઆતમાં તેમાં ઓગળેલી હવા દૂર થાય છે. વધુ ગરમ કરતા પાણી વરાળમાં રૂપાંતરિત થાય છે અને ઉકળવા લાગે છે. જે પ્રાણીઓ પાણીમાં રહે છે તે તેમાં રહેલ દ્રવ્ય ઓક્સિજનનો ઉપયોગ કરે છે. જમીનમાં રહેતા સજીવોને પણ શ્વસન માટે ઓક્સિજનની જરૂરિયાત હોય છે. તેઓ માટીમાં રહેલ હવામાંથી ઓક્સિજન મેળવે છે. હવે માટીમાં હવાની હાજરી ચકાસીએ. સૂકી માટીના ઢેફાને બીકરમાં લઈ તેમાં પાણી ઉમેરતા માટીમાંથી પાણીના પરપોટા નીકળતા દેખાય છે. આ પરપોટા માટીમાં હવાની હાજરી દર્શાવે છે. માટીના ઢેફા પર પાણી રેડતા તે પાણી માટીમાં રહેલી હવાની જગ્યા લે છે અને હવા પરપોટા સ્વરૂપે બહાર આવે છે. આમ જમીનમાં રહેતા સજીવો અને વનસ્પતિના મૂળ આ હવા શ્વસન માટે વાપરે છે. જમીનમાં રહેતા પ્રાણીઓ તેમાં ઊંડે સુધી ઘણા બધા દર અને છિદ્ર બનાવે છે. આ દર હવાને માટીમાં અંદર બહાર તરફ જવા માટેની જગ્યા બનાવે છે, પરંતુ ભારે વરસાદ દરમિયાન આ જગ્યાઓ પાણી દ્વારા ભરાઈ જાય છે. ત્યારે જમીનમાં રહેતા પ્રાણીઓને શ્વસન માટે બહાર આવવું પડે છે. પૃથ્વી પર આટલી મોટી સંખ્યામાં રહેતા જીવો વાતાવરણમાંનો ઓક્સિજન વાપરવા છતાં તે વપરાઈ જતો નથી. આનું કારણ વનસ્પતિ છે, જે વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ જાળવી રાખે છે. વનસ્પતિ પોતાનો ખોરાક પ્રકાશ સંશ્લેષણ દ્વારા જાતે બનાવે છે. આ ક્રિયામાં તે કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરે છે અને ઓક્સિજન વાયુ બહાર કાઢે છે. વનસ્પતિ પોતાના શ્વસન માટે જેટલો ઓક્સિજન વાપરે છે તેના કરતાં વધુ માત્રામાં ઓક્સિજન ઉત્પન્ન કરે છે. આમ વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું સંતુલન વનસ્પતિ અને પ્રાણીઓના શ્વસન તથા વનસ્પતિના પ્રકાશ સંશ્લેષણ દ્વારા શક્ય બને છે. હવાનું મહત્વ અને તેના ઉપયોગો. પૃથ્વી પર હવા વગર જીવન શક્ય નથી. હવા અન્ય ઘણી રીતે ઉપયોગી છે. ગતિમાન હવા એટલે કે પવન દ્વારા પવનચક્કી ફરે છે. પવનચક્કીનો ઉપયોગ કરી ટ્યુબવેલમાંથી પાણી કાઢી શકાય છે. અનાજ દળવાની ઘંટી ચલાવાય છે. વિદ્યુત ઉત્પન્ન કરી શકાય છે.
આ ઉપરાંત સઢવાળી હોડી, ગ્લાઇડર એટલે કે હવામાં સરકતું એન્જિન વગરનું વિમાન, પેરાશૂટ તથા વિમાનને ગતિ કરાવવામાં હવા મદદ કરે છે. હવાની હાજરીને લીધે જ પક્ષીઓ, ચામાચીડિયા અને કીટકો ઉડી શકે છે. પવન ઘણા બધા બીજના ફેલાવા તથા પુષ્પની પરાગરજના ફેલાવામાં મદદ કરે છે. જળચક્રમાં પણ હવા ઘણો અગત્યનો ભાગ ભજવે છે.